તો Vadodara ના ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો ભોગ બનનારું ટ્રક ઉતારવા કોઈ તૈયાર નથી અને હવે ટ્રક માલિકે મીડિયા સમક્ષ આવી અને પોતાની વ્યથા વ્યક્ત કરી. ગંભીરા બ્રિજ પર લટકતા ટ્રકની તસવીરો આજે પણ તે દર્દનાક ઘટનાની યાદ તાજી કરાવે છે. જોખમી રીતે લટકતું આ ટ્રક ઉતારવા માટે ટ્રક ચાલકે આણંદ તેમજ વડોદરાની સરકારી કચેરીએ ધક્કા ખાઈ અને તે થાકી ગયા છે, પરંતુ કોઈ જ જવાબ મળતો નથી. બ્રિજ દુર્ઘટનાના દસ દિવસે પણ લટકી રહેલો ટ્રક શિવમ રોડ લાઇન્સનો છે, જે અંકલેશ્વરમાં આવેલી બાર વર્ષ જૂની કંપની છે. આ ટ્રક માલિક રામશંકર પાલે પોતાની વ્યથા વ્યક્ત કરતા કહ્યું, અગાઉ તંત્રએ બાંયધરી આપી, પરંતુ હવે હાથ અદ્ધર કરી દીધા છે. બેંક ટ્રકના હપ્તા ભરવાનું કહી રહી છે અને ઇન્સ્યોરન્સ કંપની ટ્રક સલામત હોવાથી વીમો નહીં મળે તેમ કહી રહી છે. તેમજ સરકારી તંત્ર પાસે ટ્રક ઉતારવા માટે કોઈ જવાબ નથી, ત્યારે હવે તેઓની સ્થિતિ કફોડી બની છે.
એ કે હું મારા રીતે બધા પ્રયાસ કરી જોઈ લીધા છે. એલએનટીની ટીમ આવીને ગઈ, હેલિકોપ્ટરની વાત કરી, આ બધા જે મને બતાવ્યું બે ચાર પોઈન્ટ કે એવું જોઈ લીધા છે. હવે એવું કન્ડિશન હતી તમારી ગાડી કાઢી શકાય. હું કે સાહેબ, એના પર મારી રોજીરોટી છે, મારે ચલાવવાનું કઈ રીતે? એ કે હવે નવું બ્રિજનું ટેન્ડર પાસ થાય તેમાં કંઈ મોટી ક્રેન કંઈ આવે તો હું ટ્રાય કરું. હું એને સાહેબ કીધું ક્રેન તો હતી, બૂમથી ખેંચાઈને કઢાવી લેશે. એ કે કોઈ રિસ્ક લેવા તૈયાર નથી અને કોઈને જવા નહીં દેવાય. એટલે મારે એવું માગું છું કે મારી હવે ગાડી કોણ કાઢશે? બેંકવાળાએ મને એવું કીધું કે આ ઈએમઆઈમાં મારે જે તમને એગ્રીમેન્ટ કરીને આપેલું છે એમાં કંઈ લખેલું નથી કે તમારે આવું કંઈ હાદસો થાય, આ તમારે વીમાવાળા પાસે જવાનું છે. તો વીમાવાળા પાસે જાઓ તો વીમાવાળા એવું કે આ ભાઈ તમારી ગાડીમાં કંઈ તૂટી ફૂટી નદીમાં પડી જાય તો હું વીમો કંઈ ના આપું, અત્યારે તમારી ગાડી લટકેલી હાલતમાં છે.